સાહેબ બંદગી સાહેબ, Satguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટાકાની વેફર, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે, બનાવવામાં પણ ખૂબ જ ઇઝી છે અને એની ટાઈમ ક્રન્ચી ને ફ્રેશ એવી બટાકાની વેફર આપણે બનાવીશું. તો તેના માટે આપણે જોઈ લઈએ રેસીપી. તો આપણે એના માટે સ્પેશિયલ જે બટાકા આવે છે લાલ સ્કીનવાળા, જે બજારમાં આપણે આસાનીથી મળી જાય છે. બટાકા બે પ્રકારના આવે છે, વ્હાઈટ અને લાલ. તો આપણે અહીંયા વેફર્સ માટે લાલ છાલવાળા લીધા છે, જે વેફર માટે બેસ્ટ છે. તો આપણે હવે એને છોલી લઈશું. તો અહીંયા બટાકાને મેં 500 ગ્રામ લીધા છે અને વજન એનું 500 ગ્રામ છે અને નંગ જોઈએ તો 5 નંગ બટાકા લીધા છે. એને બરફવાળા પાણીમાં 1 કલાક જેટલું બોળી રાખ્યા હતા. તો 1 કલાક બાદ આપણે હવે બટાકાને પાણીમાંથી કાઢી લઈશું અને આપણે એને સ્લાઇસરમાં સ્લાઇસ પાડી લઈશું. તો આ બટાકા તમે એકવાર બનાવશો ને તો બજારમાંથી લાવવાનું ભૂલી જશો, એટલી ટેસ્ટી બનશે તમારી વેફર્સ. હવે આપણું તેલ થઈ ગયું છે, આપણે હવે એને એક એક કરીને તળી લઈશું. તમે ચાહો તો ડાયરેક્ટ કઢાઈમાં પણ સ્લાઇસ પાડી શકો છો, તો મેં અહીંયા ટ્રેમાં જ પહેલેથી પાડીને એક એક કરીને નાખું છું. તો આ રીતે આપણે બધી જેટલી કઢાઈમાં આવે એટલી આપણે વેફર લઈ લઈશું તેલમાં તળવા માટે. હવે આપણે વેફર તળાઈ ત્યાં સુધી આપણે એક વાડકીમાં મેં થોડું પાણી લીધું છે, અડધી ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈ. આપણે વેફરમાં થોડું થોડું પાણી એડ કરવાનું. તેલ ગરમ હોય એટલે અહીંયા થોડું આપણે સાચવવું પડે કે તેલ છાંટા ના ઉડે. તો તેલમાં પાણી નાખ્યું છે એટલે વધારે તેલ ઉડે છે, એટલે મેં થોડું ઢાંકણ ઢાંકવું પડશે કે જેના થકી તેલ બેસી જાય છે. તો આપણી વેફર સરસ મજાની તળાઈ રહી છે. તો આપણી વેફર તળાઈ ગઈ છે, આપણે હવે એને કાઢી લઈશું.
એ જ રીતે આપણે બીજી બધી પણ વેફર તળી લઈશું. જો તમને લાલ બટાકા ના મળે તો તમે વ્હાઈટ બટાકા લો, તો તેને તમારે એક નાઇટ માટે છાશ કે લીંબુવાળા પાણીમાં આખા જ બોળી રાખવાના, પછી બીજા દિવસે આ રીતે સ્લાઇસ કરતો તો એ વેફર પડશે. પણ તમારે લાલ બટાકાની જ વેફર સરસ પડે, જે આપણે માર્કેટમાંથી લાવીએ ને એવી જ મસ્ત આ પડે છે. તો તમે જોઈ શકો છો કે આપણા બીજી વારની પણ વેફર તળાઈ રહી છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેના થકી તમને સૌથી પહેલાં વિડીયો મળે. તો આપણી વેફર બધી ધીમે ધીમે આ રીતે બધી તળાઈ રહી છે. આ વેફરને પાડતી વખતે એ જ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે બરફવાળા પાણીમાં રાખશું તો આપણું બટાકાનું જે સ્ટાર્ચ હોય તે બધું બેસી જાય છે. એટલે આપણે બટાકાને બરફવાળા પાણીમાં 1થી અડધો કલાક આપણે મૂકવું જરૂરી છે. તો હવે આપણે વેફરને કાઢી લઈશું. બધી વેફર આપણી તળાઈ ગઈ છે. આ વેફર તમે ઉપવાસમાં પણ બનાવી શકો છો. ઉપવાસમાં બનાવો તો ફરાળી મીઠું આવે સિંધવની, તે તમારે એડ કરવાનું. તો તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની વેફર બધી તળાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની વેફર ક્રન્ચી અને ફ્રેશ એવી બનીને તૈયાર છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાહેબ બંદગી સાહેબ.